ભરૂચમાં પ્રધાનમંત્રી મહત્વાકાંક્ષી ભાડભૂત બેરેજ પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત છ ગામના ખેડૂતોએ શુક્રવારે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ભાડભૂત બેરેજ પ્રોજેક્ટના અંકલેશ્વર કાંઠાના છ ગામોનો જમીન સંપાદનનો કાયદો હલ થવાનો નામ નથી લેતો. શુક્રવારે બોરભાઠા, બોરભાઠા બેટ અને સરકુદ્દીન, શક્કરપોર, તરિયા અને ધંતુરિયા ગામના સાતસોથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોએ બે હજાર વીસમાં જારી કરાયેલ જાહેરનામું જ ખોટું હોવાનો સૂર વ્યક્ત કર્યો છે. અસરગ્રસ્ત ખેડૂતોએ કલેક્ટરને આપેલા આવેદનમાં આઠસો પંચાવન હેક્ટર સંપાદિત જમીનનું બે હજાર તેરથી કલમો મુજબ જાહેરનામું ખોટું હોવાનો આરોપ લગાવ્યો છે. સાથે જ રાજ્ય સરકાર પર આરોપ મુકાયો છે અને સરકારને નવી જંત્રી આપવાવી ન હતી એટલે બે હજાર વીસમાં જાહેરનામું કરી જાહેર, જ્યારે ખરેખર જમીનની જરૂર બે હજાર પચીસમાં હતી અને પાંચ વર્ષ સરકારનો એટલે પ્રજાના જ વ્યાજના નાણાં બરબાદ થયા છે. વર્ષ આંતર પાક લઈ ચાર લાખની ખેતી પકાવતા ખેડૂતોને ચોરસ મીટરે માત્ર છત્રીસ રૂપિયા અનુયાયી હોય, એક પણ ખેડૂત પોતાની જમીન આપે નહીં તો હુંકાર કરાયો છે.
મારું નામ પ્રફુલભાઈ પટેલ છે. હું બોરભાઠા ભાડભૂત બેરેજની યોજનાનો અસરગ્રસ્ત ખેડૂત છે. બે હજાર અગિયાર મુજબની જે જંત્રી ચૂકવવાનું કહે છે એ ખરેખર ખોટું છે. કાયદાની જોગવાઈ મુજબ બે હજાર તેરમાં કોઈ પણ જમીન સંપાદન કરાવેલા એને જંત્રી રિવાઇઝ કરી પછી સંપાદન કરવાનું છે, એની બજાર કિંમત નાખવાની છે. પછી આ અન્યાય જો અમારે ખેડૂતોને થશે તો અમે સાખી નહીં લેવું. જાહેરનામું રદ કરવા અમારી નમ્ર અપીલ છે.
Reporter Saif Ali Bhatti, A B C news, Bharuch.